હલો, કેમ છો? તો બધાએ સરસ રીતે એવી ઉત્તરાયણ ઉજવી હશે અને ઉત્સવ હોય છે એટલે આપણે બધા સરસ એવો ઉત્તરાયણ ઉત્સવ ઉજવ્યો. પરંતુ જે બીજા દિવસ પછીની જે હાલત દોરી અને પતંગની થાય છે તે આપણે જોવાના છીએ. કેમ કે ખેતરની અંદર, ગામડાની અંદર, બધાની અંદર દોરી પતંગ પડતા હોય છે અને તે આપણને નુકસાન પણ થતું હોય છે. તો તેની હાલત આપણે આજે જોઈશું, તો વિડીયોને પૂરું જોજો. તો હું આજે ખેતરમાં આવી ગઈ છું અને આ કેટલું સરસ એવું વાતાવરણ છે, તો તમે અહીંયા જોઈ શકો છો. પરંતુ આપણા શોખના લીધે કેટલું નુકસાન પણ થતું હોય છે, તો આપણે તે જોઈશું. ખેતરના આ શેઢા પર જ હું અહીંયા ઊભી છું અને તમને અહીંયા દેખાતું હશે કે આ રીતના એ ગૂંચળું દોરીનું પડ્યું છે. તો આમ બધાના ખેતરની અંદર ગૂંચળા હશે જ, તો આનો આપણે કોઈ ઉપયોગ જ હવે નથી કરતા. પરંતુ આ જે છે તે પશુ પક્ષીને પગમાં આવી અને જ્યારે ગોઠ પણ પડી જતી હોય છે અમુક વખતે, તો તેમને તો ગોઠ ઉકેલતા ફાવે નહીં. આ જો માણસને ફસાઈ જાય તો તે ઉકેલી શકે, પરંતુ તેમના પણ આપણે તેની અંદર પગ ન આવી જાય, પશુ પક્ષી જીવ જોખમમાં ન મુકાય એટલા માટે જો હું તો મારા ખેતરની અંદર આ રીતના જે ગૂંચળા છે તે બધા જ વીણી લેવાની છું. પરંતુ જો બધા જ ખેડૂતો તેમના ખેતરની અંદર જે ગૂંચળા છે તે વીણી લે તો બધાના ખેતરની અંદરથી દોરી બધી જ નીકળી જતી હોય છે, તો કોઈને પણ નુકસાન નહીં થાય. તો આ રીતના બધાએ જો તમારા ઘરે કે ખેતરની અંદર કોઈ પણ જગ્યાએ જો તમને રસ્તામાં પણ મળે તો તમારે બાઈક ઊભી રાખી અને આ રીતના બધા જ ગૂંચળા વીણી લેજો. કેમ કે જો પગ, હાથ, પગ, નાક બધું જ આનાથી તૂટી જતું હોય છે અને ખૂબ જ નુકસાન થતું હોય છે. તો હું તમને બતાવું કે અહીંયા એક ખેતરના શેઢા પર અહીંયા આ ગૂંચળું પડ્યું છે. આ જે છે એ ગઈ સાલનું છે, તો તમને ખબર પડી જ જશે કે સાચી વાત છે, આમાંથી કલર ઉતરી ગયો છે. અને જે આ ગૂંચળું છે એ આ સાલનું છે. તો આ પ્રકૃતિને કેટલું નુકસાન કરતું હોય છે, સાથે સાથે પશુ પક્ષીના પણ જીવ જોખમમાં મુકાતા હોય છે. તો આ તમે જોઈ શકો છો કે હજુ નષ્ટ નથી થયું અને આવતી સાલનું પણ અહીંયા છે જ. તો તમે અહીંયા જોઈ શકો છો એક લીમડા પર પણ દોરી પડી છે, તો હું ઉતારી લઉં. તો સાથે પતંગ પણ છે એવું લાગે છે. તો સાચી વાત છે કે કાળા કલરનો પતંગ પણ ચગે છે, એવું લાગે આ જ છે. હા, તો આ પણ છે, તો દોરી સાથે પતંગ પણ છે, તો આપણે ઉતારી લઈશું. તો વૃક્ષ પર જ્યારે પશુ પક્ષી બેસતા હોય તો તે એમને પણ પગમાં ગૂંચવાઈ જાય, તો આપણે તેને ઉતારી લઈશું અને પગમાં ગોઠ પણ પડી જતી હોય.
તો મેં અહીંયા આ એક પતંગ તો લૂંટ્યો છે અને તેની સાથે ઘણી બધી દોરી પણ છે. અત્યારે તો બાળકોને દોરી મળી જાય છે એટલે તેની વેલ્યુ જરા પણ નથી. જ્યારે આપણે નથી મળતી તો આપણે જ્યારે નાના નાના ટુકડા પણ ભેગા કરતા હતા, એટલે કે આની અંદર કોઈ પણ નુકસાન નહોતું થતું. અત્યારે તો બધા જ આ રીતના દોરી મૂકી અને જતા રહેશે. તો મેં બધા ગૂંચળા કર્યા છે. તો આજે મેં તમને એવું બતાવ્યું કે જે દોરી વીણી લીધી તો તમને એવું થશે કે આ બધું શા માટે કર્યું, એટલે કે પ્રકૃતિને નુકસાન ના થાય અને સાથે સાથે જીવજંતુને પણ ના થાય એટલા માટે મેં આ માટે સમય કાઢ્યો છે. તો તમે પણ ઉત્તરાયણ પછીના 2 દિવસ તમે પણ આમ જ સમય કાઢજો, તો આપણા માટે ખૂબ જ ઉપયોગી છે. તો આજનો વિડીયો ખૂબ જ ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને દક્ષા રેસીપી પેજને ફોલો કરો. અને હવે ફરીથી એક નવા જ વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બાય બાય.